નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ છે એ નક્કી કરી દેવામાં આવી રહ્યો છે. એટલે કે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં વરસાદની જે સિસ્ટમ છે અત્યારે સક્રિય થઈ છે, એક નવી સિસ્ટમ. આ નવી સિસ્ટમ મિત્રો વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમના ફોર્મમાં છે એ તૈયાર થઈ છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની જે સિસ્ટમ આવશે એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમના સ્વરૂપે આવશે. આમ જોવા જઈએ તો ગુજરાત ઉપર અત્યારે મિત્રો ત્રણ સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે, એટલે કે સક્રિય થઈ છે, જેમાં એક લો પ્રેશર સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત તરફ, એક ટ્રફ છે એ નક્કી કરવામાં આવ્યો છે અને એક મોન્સૂન ટ્રફ. તો આ પ્રમાણે મિત્રો ત્રણ સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક અતિભારે રહેવાના છે. આજ વહેલી સવારથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ પડ્યો છે સારામાં સારો. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાતાવરણની અંદર પલટવા થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારની અંદર જ્યાં 2 દિવસથી વરસાદ નહોતો ત્યાં પણ વરસાદ અત્યારે પડી ગયો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર તો વરસાદ અત્યારે છે એ જ શરૂ છે. 24 કલાકની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, રાજપીપળા, આમોદ અને આહવાના વિસ્તારોની અંદર પણ વરસાદ છે ધડબડાટી બોલાવશે. તો આ પ્રકારે વરસાદની નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ એક્ટિવ થયો છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જાપાન અને રશિયા વચ્ચે જે તોફાન અને મિત્રો સુનામી કહી શકીએ એવી જ પ્રકારે ભૂકંપ આવ્યો હતો, એ ભૂકંપની અસર સુનામીમાં ફેરવાની છે અને આ સુનામી મિત્રો હવે પછી છે આગળના બીજા દેશો ઉપર પણ અસર પહોંચાડી શકે છે. પરંતુ આજના વિડીયોમાં આપણે માત્ર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે, ખાસ કરી હવામાન વિભાગે માહિતી આપી છે ગુજરાત ઉપર અત્યારે વરસાદની એક પણ સિસ્ટમ છે એ કેમ જોવા નથી મળતી એ. અને મિત્રો ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદ છે એ પડતો નથી, ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ છે જોવા મળતી નથી. તો એ દરેક મિત્રોને ખાસ જણાવી દે કે અત્યારે જે સિસ્ટમ છે એ સતત ઉતાર ચઢાવવાળી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જ્યારે વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ હતી ત્યારે આ વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ ઓડિશા નજીક ગઈ હતી. એટલે ઓડિશાથી છે એ આ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાની અને ત્યારબાદ ડિપ્રેશનવાળી જે સિસ્ટમ છે મધ્ય ભારત તરફ આગળ ગતિ કરી અને ઉત્તર ભારત તરફ સિસ્ટમ છે એ પરિવહન કરતી હતી. પરંતુ આ સિસ્ટમની અંદર યુટર્ન આવ્યો. યુટર્નના કારણે છે આ સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આવવાની હતી. ફરી વખત સિસ્ટમમાં પાછો યુટર્ન આવ્યો અને આ સિસ્ટમ અત્યારે જે ઉત્તર ભારતના ભાગ છે ત્યાં સુધી પહોંચતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમની અસર જોવા મળી હતી મિત્રો 2 દિવસ અગાઉ, પરંતુ તે સિસ્ટમમાં ઘેરાવો છે એ ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ પૂરતો જ હતો. પરંતુ આ સિસ્ટમ માટે નવી આગાહી પણ કરી દેવામાં આવી હતી કે ગુજરાત રાજ્યમાં જો આ સિસ્ટમ એક્ટિવ રહે એટલે કે સક્રિય રહે તો આવનારા 7થી 8 દિવસ વરસાદનું જોર વધશે. ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે અત્યારે વરસાદની ખૂબ જ જરૂર છે અને વરસાદ પડતો નથી. તો એવા મિત્રોને પણ આજના વિડીયોની અંદર છે એ પ્રશ્નનો જે જવાબ છે એ મળી જશે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જે જોર જોવા મળી રહ્યું છે, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં ઉત્તર ગુજરાતના જે પણ ભાગ છે, આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ તો ઉત્તર ગુજરાતમાં અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી આ જિલ્લાઓની અંદર વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થતાની સાથે વરસાદ છે એ પડતો જોવા મળી શકે છે. પરંતુ ઉત્તર ગુજરાત સાથે મધ્ય ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ દર્શાવવામાં આવી રહ્યું છે, એ મેપ પણ આપણે જોઈશું. તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરનો મેપ અને હવામાન વિભાગ દ્વારા જે જાહેર કરવામાં આવેલી માહિતી છે એ સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ એક નવી આગાહી છે જાહેર કરી છે, જેમના માધ્યમથી હવે એક વરસાદની જે સિસ્ટમ છે ગુજરાત નજીક આવતી જોવા મળી રહી છે અને આ વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ લાઇન છે એ પણ નક્કી કરી દેવામાં આવી રહ્યો છે. એટલે કે આ ટ્રફ લાઇન છે એ ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાંથી લઈ અને ગુજરાત રાજ્ય તરફ પસાર થશે અને ત્યાર પછી હિન્દ મહાસાગરની અંદર એ ટ્રફ છે એ સમાઈ જાય એ પ્રકારની આગાહી સામે આવી છે. બીજી આગાહી એ પણ સામે આવી રહી છે, ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે સંકટ છે એમાં અત્યાર સુધીનો આ સિઝનનો ચાલુ વર્ષની સિઝનનો છે એ 65% વરસાદ નોંધાઈ ગયો છે. હવે માત્ર 35% જ વરસાદ છે એ ગુજરાત રાજ્ય માટે જોતો જરૂરી છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ છે કે ગુજરાત રાજ્યમાં વરસાદની જે પરિસ્થિતિ છે સાવ નબળી પડતી જાય છે. વરસાદની સિસ્ટમના કારણે જ વરસાદનું જોર અને જે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી હોય એ જ દરેક લોકો માટે છે એ કામને અને ઉપયોગી બનતા હોય છે. આ વખતે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદનું પરિભ્રમણ છે એ ખૂબ ઓછું જાણવા મળી રહ્યું છે, કારણ કે આ વખતની જે સિસ્ટમ છે એનો ટ્રફ લાઇન ખૂબ જ નજીક હતો અને જે વરસાદી સિસ્ટમ બની છે એ સિસ્ટમનો ઘેરાવો પણ ખૂબ જ મજબૂત ન હોવાના કારણે નબળી સિસ્ટમ પડી અને આ સિસ્ટમ અત્યારે ઉત્તર ભારત તરફ ગતિ કરી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ છે એ ગુજરાતના દરેક ભાગને છે એ ધમરોળશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થવાને કારણે છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી શકે છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની જે સિસ્ટમ છે ગુજરાતથી ખૂબ દૂર હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ જો આ સિસ્ટમની અંદર પલટવા થાય અથવા તો સિસ્ટમ ફરી વખત બદલાય તો ફરી ગુજરાત રાજ્ય તરફ છે એ આજે અત્યારે જે સિસ્ટમ બની છે જે ઉત્તર ભારત તરફથી એ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આ સિસ્ટમ પહોંચે અને ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર જેમાં મિત્રો જે પણ આગાહી કરવામાં આવી રહી છે લગભગ 90% સુધીની સાચી છે, પરંતુ તે પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે દિવસે ને દિવસે બદલતી હોય છે, તો એ પણ તમને માહિતી સ્વરૂપે આગાહી જણાવી દઈએ.
અહીંયા મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદની જે સિસ્ટમ જોવા મળી રહી છે એના 2થી 3 આપણે મેપ જોશું. હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને જાહેર કરવામાં આવેલા આ મેપ છે. અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, 31 જુલાઈના રોજ બપોર સુધીનું વાતાવરણ છે ગુજરાત રાજ્યમાં કેવું રહ્યું છે અને બપોર પછીનું વાતાવરણ કેવું રહેશે એ પ્રકારની અત્યારે જે મેપમાં છે એ માહિતી આપવામાં આવી રહી છે. તો એ તમને જણાવી દઉં તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર જોવા મળી રહી છે. સાથે સૌરાષ્ટ્રના 3થી 4 જિલ્લાઓની અંદર આ વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે અને ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર સિસ્ટમ છે જોવા મળી રહી છે. આ પ્રકારે વરસાદની જે સિસ્ટમ છે એ ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર પડવી જોઈએ, જેથી કરીને વરસાદ સારો પડે. પરંતુ અત્યારે જે સિસ્ટમનો મોન્સૂન ટ્રફ છે એ પણ બદલાઈ ગયો છે અને જે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર હતી, એટલે કે જે નવી આગાહી હતી એ આગાહી પણ બદલાઈ ગઈ છે. તો એના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં વરસાદની સંભાવના છે ખૂબ ઓછી ગણવામાં આવી રહી છે. વરસાદીય સિસ્ટમનું અનુકલન છે એ કરતાં સાથે જાણવા મળી રહ્યું છે કે અત્યારે દક્ષિણ ગુજરાતના જેમાં મિત્રો સુરત છે, ભરૂચ છે, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ મિત્રો નાસિક છે, આહવા છે, વ્યારા છે, બોડેલી છે, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. અને એ જે જિલ્લાઓના નામ અત્યારે લેવામાં આવ્યા એ વરસાદની સિસ્ટમના ઘેરાવાના કારણે છે એ કે પછી ગુજરાત રાજ્ય ઉપર છે એ કોઈપણ પ્રકારમાંથી જે વાતઘાટ ચાલતી હોય તો એ વાતઘાટના આધારે પણ છે એ અપડેટ મળી શકે. તો અત્યારે વાતાવરણની ક્લાઇમેટ ચેન્જની અસર છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારે તો સૌપ્રથમ તમને ખાસ કરીને જણાવીશું તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જે સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે, માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 4થી 5 જિલ્લાઓ ઉપર, અમુક જિલ્લાઓ ઉપર છે એ ધીમી ધારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. બાકીના જે સ્થળો છે, બાકીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ ઉપર વરસાદની જે સંભાવના છે એ ખૂબ જ નહિવત જેવી દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારે ગુજરાત રાજ્યમાં વરસાદનો ઘેરાવો મજબૂત બન્યો, પરંતુ સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત બનતો નથી. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનાવી દીધો. હવે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળે તો જોવા મળે. વાતાવરણની અંદર છે એ જે પણ અપડેટ આપવામાં આવ્યું હોય એ અપડેટ જે પણ જે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતાની સાથે અપડેટ થયેલ હોય એ અપડેટ થયેલ ઘેરાવાના કાનમાં જે વાતાવરણની અસર છે એ પહોંચાડી શકે છે. તો અત્યારે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવું વાતાવરણ છે અને કેટલો વરસાદ પડી રહ્યો છે એ તમને જણાવી દઈએ તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના જિલ્લાઓ એટલે કે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં સાબરકાંઠા છે, સર્વાંગીની છે, ઉદયપુર છે, તેમજ મિત્રો હિંમતનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, વડોદરા, વાપી, સેલવાસ, ડાંગ, આહવા, રાજપીપળા તમામ જિલ્લાઓની અંદર વરસાદની ક્લાઇમેટ ચેન્જની અસર છે એ થઈ ગઈ છે, એટલે કે વરસાદ જોવા મળી રહ્યો છે. એ જ પ્રકારે જો ગુજરાત રાજ્યમાં પણ કાલ વહેલી સવારે ગુજરાતના ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી તો વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જ થઈ શકે પણ છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે નવું સંકટ જોવા મળી રહ્યું છે, વરસાદની આ સિસ્ટમ ઘેરાવાના મજબૂત કારણો છે એ દર્શાવી શકે છે. તો અત્યારે 30 31 જુલાઈ વચ્ચેની આગાહી જોઈએ. હવે મિત્રો, પહેલી તારીખની આગાહી જોઈએ તો પહેલી તારીખના રોજ ફરી વખત છે એ વાદળોનો ઘેરાવો વધારે પડતો હોય એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ છે, સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના દરિયા ડ્રાઇવિંગ લાઇસન્સની અપડેટ છે એ મોડી મળવાના કારણે વાતાવરણની અંદર છે એ ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર એક છે એ નાનું એવું છોડ રાપી અને પોતાનો બંગલો બનાવ્યો. તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત હોય અને ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો જે પણ આઈડિયા હોય એ પણ ખૂબ જ વધારે મહત્ત્વનો હોય છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે અપડેટ છે એ અપડેટ પછી ગુજરાતમાં આજ વહેલી સાંજથી બપોર સુધીનું જે વાતાવરણ છે એ વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, 2 જુલાઈના રોજ અને 2 ઓગસ્ટ સુધીનું વાતાવરણ જણાવી દઈએ તો 2 તારીખના રોજ, 2 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યના જે અમુક જિલ્લાઓ છે એની અંદર વધારો થયો છે. એટલે જે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર હતી એ અસરના કારણે ગુજરાતના 2થી 3 જિલ્લાઓની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો અત્યારે માપ પ્રમાણે છે એ અપડેટ નાખી દઈએ તો જે પણ વેધર એનાલિસિસની અપડેટ હશે એ પ્રમાણે તમને આગાહી મળતી રહેશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ વાતાવરણની ક્લાઇમેટ ચેન્જની અસર છે થતી જોવા મળી રહી છે અને આ ક્લાઇમેટ ચેન્જની અસર મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો છે એ ખૂબ જ ભારેથી અતિભારે જાણવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો જોવો તો ખાસ કરીને આજનો આ વિડીયો છે જેમાં નેટફ્લિક્સ જે છે એ સપોર્ટ કરતું નથી, વેધર એનાલિસિસની આગાહી છે, પરંતુ નેટફ્લિક્સ આધારિત જે પણ અપડેટ હોય અથવા તો જે પણ એની સિમિલર જે પણ એપ્લિકેશન હોય તો એના વિશે પણ માહિતી જણાવી દો. હવે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે 2 જુલાઈ ઓગસ્ટ સુધીના વચ્ચે છે એ આરામ હોવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ રેડ એલર્ટ અને જે પણ વેધર એનાલિસિસનું ક્લાઇમ કાન ચેન્જ છે એ થવું જોઈએ તો જ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જ અસર છે જોવા મળી શકે. વરસાદનો ઘેરાવો તો મજબૂત ન હોવાના કારણે છૂટોછવાયો વરસાદ પણ છે એ આપી શકીએ. વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ જ્યારે પણ મજબૂત બને ત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ પ્રકારની ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે, સાથે કયા જિલ્લાની અંદર વરસાદ નહીવત જેવો છે એ પણ તમને સૌપ્રથમ ડિજિટલ બોર્ડના માધ્યમથી જણાવીએ. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ડિજિટલ બોર્ડના માધ્યમથી તમને શરૂઆત કરી દઈએ તો ગુજરાતના જ મેક ક્રિએટર આધારિત છે અપડેટ હોય તો પણ એમને મળો તો વાતાવરણ થઈ જાય અને વરસાદ પણ પડી જાય. તો એ જ પ્રકારની જે છે એ વાતાવરણની અત્યારે પરિસ્થિતિ બની ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે સંકટ છે એ ખૂબ જ અતિભારે ગણી શકાય છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર સાથે ગુજરાત રાજ્ય ઉપર જે પણ અપડેટ હોય એ અપડેટ જાણવી અને સાથે જે પણ ગુજરાત રાજ્ય સાથેનું જે કામ વ્યવહાર થતો હોય એ વ્યવહાર અને કામના પણ છે એ ચૂકવણું કરવું. તો આમ 2 થી 3 વખત ગુજરાત રાજ્યમાંથી વરસાદની સિસ્ટમ આવે અને એકાદ વાર જો વરસાદ પડે તો જે પણ અપડેટ હોય એ અપડેટ આપણે વહેલી તકે ચૂકવણું કરી દેવું પડે. તો વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત થતાની આગાહી ગુજરાત રાજ્ય ઉપર છે કરવામાં આવી નથી, તો એ પણ તમને દર્શાવી દઈએ. તો વરસાદની આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર શા માટે નથી કરવામાં આવી? તો કારણ કે ગુજરાત રાજ્યના જે પણ અપડેટ હશે એ અપડેટ સૌપ્રથમ વાતાવરણની ક્લાઇમેટ ચેન્જ અસર થતાની સાથે છે એ બદલાતા રહે છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યું છે અને કયા જિલ્લાઓની અંદર વરસાદ છે એ નહીવત પડતો જોવા મળી રહ્યો છે. તો અત્યારે સૌપ્રથમ જોઈએ તો દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓ, જેમાં 5 થી 6 જિલ્લાઓ છે. એક છે વડોદરા, નર્મદા, સુરત, તાપી તેમજ ડાંગ અને ગુજરાત રાજ્ય ઉપર છે દમણ અને દાદરાનગર હવેલી જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે. તો આ પ્રકારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતો જોવા મળી શકે, વાતાવરણની અંદર અસર છે એ જોવા મળી શકે અને વરસાદની જે અપડેટ હોય એ અપડેટ પણ તમે જોઈ શકો છો. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે 2 થી 3 સિસ્ટમ એક્ટિવ થઈ છે. એક તો મિત્રો લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત બન્યો છે, એક મિસ્ત્રો સિસ્ટમ છે એ વેલમાર્કની અંદરથી ડિપ્રેશન અંદર જે સિસ્ટમ અસર કરી છે એ, અને ત્રીજું મિત્રો જે પણ લોકો પાસે વટ આધારિત જે પણ માહિતી છે તો એ દરેક છે એ લોકોને ચેતવી જશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ન આવે ત્યાં સુધી વરસાદનું જે અપડેટ છે એ આપતું રહેવું પડે. તો 8 જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમ શરૂ થઈ. તે વરસાદી સિસ્ટમને આવતા આવતા 29 જુલાઈ રાગે પડ્યું. 29 તારીખથી ગુજરાત રાજ્યમાં અત્યારે છે એ વરસાદના જે ન હોવાના કારણે પણ વરસાદ છે ધીમો લાગી શકે છે.
તો આ પ્રકારે મિત્રો બીજી માહિતી જણાવી દઈએ તો સૌપ્રથમ ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગની જે માહોલે ફરી વખત નવી મોટી આગાહી છે જાહેર કરી છે, જેમાં અત્યારે ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ અનુસાર ગુજરાત રાજ્યમાં આગામી 7 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદ છે એ વરસાદની આગાહીના કારણે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જથી કવાર વાતાવરણ હોવાના કારણે પણ ગુજરાત રાજ્ય ઉપર છે એ અપડેટ આપવું પડે. તો વાતાવરણની અંદર જે અસ્થિરતા જોવા મળી રહી છે એમાં ગુજરાત રાજ્યના ઘણા બધા લોકોનો પણ છે સમાવેશ થતો હોય છે. તો એવી જ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે અત્યાચાર સર્જાતો હોય એવું પણ અત્યારે માનવામાં આવી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય તરફ અત્યારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવવો જશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થઈ શકે અને શું ખરેખર થઈ શકે છે, તો કેટલા દિવસની અંદર આપણને મળે, તો જે પણ અપડેટ હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. વરસાદની આગાહી છે એ પણ તમને આવનારા સમયની અંદર જણાવતા રહીશું. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ ખાબકી શકે છે. અમદાવાદ સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આગામી 7 દિવસ ભારે અતિભારે વરસાદ રહેવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને 3 દિવસ રાજ્યમાં ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે કરી દેજો અને સાથે રિટર્ન યુટર્ન આગામી આવડી આગાહીની અંદર છે એ થઈ શકે, પરંતુ બુધાભાઈ પાસે જે અપડેટ છે એ ન થઈ શકે. બુધાભાઈ પાસે જે પણ મોડલ છે 2008નું કે એમ છે, તો વધારાના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની મેઘમહેર થઈ ગઈ હોય, પરંતુ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો અત્યારે આપણે આગાહી માહિતી અને વિડીયો જોયો છે, તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.